નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The Worldમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મોર્નિંગ વોકમાં નીકળેલ નાગરિકોની સોનાની ચેનોનું સ્નેચિંગ કરનાર બે રીઢા આરોપી શાળા બનેવીને ગણતરીના કલાકોમાં શોધી ચેઇન સ્નેચિંગના ત્રણ અને ગરફોડ ચોરીના બે ગુના ડિટેક્ટ કરતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. તારીખ આઠમી મે બે હજાર ચોવીસના રોજ વડોદરા શહેરના નિઝામપુરાના આધાર સોસાયટી પાસેથી તેમજ ઈએમઈ કમ્પાઉન્ડના ગેટ પાસેથી અને કમાટીબાગના બાલભવન પાસેથી મળી કુલ ચાર જગ્યાએ સવારમાં મોર્નિંગ વોકમાં નીકળેલ એક મહિલા અને ત્રણ ઇસમ મળી કુલ ચાર વ્યક્તિઓના ગળામાં પહેરેલ સોનાની ચેનો તથા મંગલસૂત્રને નંબર વગરની મોટરસાયકલ પર આવેલ બે અજાણ્યા ઇસમો દ્વારા આંચકી તોડી ચેઇન સ્નેચિંગના ગુનાઓ કરી આરોપીઓ મોટરસાયકલ પર નાસી ગયેલ હોય. આ ચેઇન સ્નેચિંગ બાબતે વડોદરા શહેરના રાવપુરા, ફતેગંજ અને સયાજીગંજ પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધાયો. આ બનેલ ગંભીર પ્રકારના ચેઇન સ્નેચિંગના ગુનાઓમાં સંડોવાયેલ આરોપીઓને સત્વરે શોધી કાઢીને ગુનાઓ ડિટેક્ટ કરવાની માનનીય પોલીસ કમિશનર શ્રી નરસિંહા કોમર સાહેબ તથા સંયુક્ત પોલીસ કમિશનર શ્રી મનોજ નીનામા સાહેબનાઓ તરફથી સૂચના કરવામાં આવેલ, જે અન્વયે ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી શ્રી યુવરાજસિંહ જાડેજા સાહેબ તથા ક્રાઇમ બ્રાન્ચના એસીપી શ્રી એચ એ રાઠોડ નાઓના માર્ગદર્શન હેઠળ ક્રાઇમ બ્રાન્ચના તમામ પોલીસ અધિકારી તથા કર્મચારીઓની ટીમો આ ચેઇન સ્નેચિંગના ગુનામાં સંડોવાયેલ આરોપીઓને શોધી કાઢવાની કામગીરીમાં કાર્યરત રહ્યા.